કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. તારા મનમાં સમજે શું કનૈયા તું સુધરી જા. તારા મનમાં સમજે શું કનૈયા તું સુધરી જા. તને સાચું કહું છું હું કનૈયા તું સુધરી જા. વાટે ને ઘાટે મને પજવે છે, સૌની વચ્ચે તું લજવે છે. તને પાયે લાગુ છું હું કનૈયા તું સુધરી જા. તારા મનમાં સમજે શું કનૈયા તું સુધરી જા. સાંકડી શેરીઓમાં સામો આવે છે, આવીને મારો હાથ ઝાલે છે. ખોટા અપડલા કરે છે તો કનૈયા તું સુધરી જા. ખોટા અડપલા કરે છે શું કનૈયા તું સુધરી જા. તારા મનમાં સમજે શું કનૈયા તું સુધરી જા. મારા ઘર પછવાડે વાંસળી વગાડે, વાંસળી વગાડે ને મને તે જગાડે. છાનો ઈશારા કરે છે તું કનૈયા તું સુધરી જા. તારા મનમાં સમજે શું કનૈયા તું સુધરી જા. લોકોમાં ખોટી મારી વાતો થાય છે, તારી ને મારી બદનામી થાય છે. એમાં લાજી મરું છું હું કનૈયા તું સુધરી જા. તારા મનમાં સમજે શું કનૈયા તું સુધરી જા. ભક્તો કહે છે રાધા રાણી, તારા લીધે હું વગોવાણી. તારા હાથમાં આવે છે શું કનૈયા તું સુધરી જા. તારા મનમાં સમજે શું કનૈયા તું સુધરી જા. તને સાચું કહું છું હું કનૈયા તું સુધરી જા. હે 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 અકલ અટકે ભેજું છટકે, એવો એ અલબેલો છે, એવો એ અલબેલો છે. કપટ ઝપટને ખટપટમાં તો નંબર એનો પહેલો છે, વાલા નંબર એનો પહેલો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, રણછોડ રાયની જય.